કડાઈમાં નાખી દીધું તેલ ને તેલ એકદમ સરસ ગરમ થવા માંડ્યું. ત્યારબાદ તરી લીધી ઝીણી કળીને ભૂંગળી. ભૂંગળી આપણી તરાઈને એકદમ મસ્ત રેડી થઈ ગઈ હતી. ત્યારબાદ લીધા માંડવીના કાચા બી. કાચા બીને પણ બ્રાઉન થાય ત્યાં સુધી એકદમ સરસ તરી લીધા છે. આપણા ચેવડાનો સ્વાદ છે ને એકદમ સ્વાદિષ્ટ આવશે. ત્યારબાદ લઈ લીધા છે આપણે મકાઈના પૌવા. મકાઈના પૌવા પણ આપણા તરાઈને રેડી થઈ ગયા હતા. ત્યારબાદ લઈ લીધા છે ચોખાના પૌવા. ચોખાના પૌવાને પણ એકદમ મસ્ત આપણે તળી લીધા છે. ત્યારબાદ મમરાના વઘાર માટે રાખી દીધું છે મોટું બધું બકર્યું, તેમાં નાખ્યું તેલ. ત્યારબાદ નાખી આપણે હિંગ અને હળદર પાવડર. હળદર પાવડરનો કલર ચેન્જ થવા માંડ્યો. ત્યારબાદ નાખી દીધું સ્વાદ અનુસાર નમક. ત્યારબાદ લઈ લીધા છે આપણા મમરા. મમરાને કરી લીધા એકદમ સરસ મિક્સ. તો મમરા એકદમ સરસ મિક્સ આપણા થઈ ગયા છે ને તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ મમરા. હવે આપણે ચોખાના પૌવા, મકાઈના પૌવા, માંડવીના બી અને ભૂંગળીને બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ કરી લેશું ને નાખશું ઉપરથી સેવ. તો તૈયાર છે આપણો એકદમ સ્વાદિષ્ટ ગુજરાતી ચેવડો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.